જામનગરમાં જળપ્રલયથી અનેક લોકો ફસાયા છે, ત્યારે કાલાવડ રાજકોટ રોડ પરથી પસાર થતા કૈલાસ કોલોની પાસેના બ્રિજ પરથી એક વૃદ્ધા નદીમાં ફસાયા હતા. તેમનું કાલાવડ ફાયરની ટીમ દ્વારા જીવાપર ગામથી સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ કે કાલાવડ રાજકોટ રોડ પરથી પસાર થતા કૈલાસ કોલોની પાસેના બ્રિજ પરથી એક વૃદ્ધા નદીમાં ફસાતા તેમનું કાલાવડ ફાયર ટીમને દ્વારા સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જામનગર શહેરમાં પડી રહેલા અનરાધાર વરસાદના પગલે અનેક નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે અનેક લોકો પાણીમાં ફસાયા હોય એવા અહેવાલ મળતા ફાયર વિભાગ દ્વારા તમામ લોકોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. આ દિલધડક રેસ્ક્યુ આપ જોઈ શકો છો. જામનગરમાં પડી રહેલા અનરાધાર વરસાદના પગલે હાલ તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જામનગરના નીચાણવાળા વિસ્તારોની અંદર કેડસમા પાણી ભરાયા હોવાથી લોકો અને જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે જામનગરના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં ગળાડૂબ પાણી જોવા મળી રહ્યા છે. સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ જામનગરથી. જામનગરના અનેક જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં ફાયર વિભાગની મદદથી લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. લોકોને બચાવવાના સતત પ્રયત્નો થઈ રહ્યા છે. લોકોને સુરક્ષિત રીતે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગ દ્વારા સતત જહેમત ઉઠાવી રહ્યા છે, લોકોને બચાવી રહ્યા છે. આ દિલધડક દ્રશ્યો આપ જામનગરથી જોઈ રહ્યા છો. જામનગરમાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જામનગરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે જામનગર શહેરના રણજીત સાગર રોડ પાસે આવેલા મંગલદીપ સોસાયટીમાં પાણી ભરાતા સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ પણ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા. સિટી એ ડિવિઝનના પીઆઈ નિકુંજસિંહ ચાવડા તથા સર્વેલન્સની ટીમ દ્વારા લોકોને રેસ્ક્યુ કરી અને સ્થળાંતર કરવાની કામગીરી કરી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ જામનગર પોલીસ પણ લોકોની મદદ કરી રહી છે. જામનગરના એ ડિવિઝનના પીઆઈ નિકુંજસિંહ ચાવડા સહિત તેમની ટીમ દ્વારા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે નાળાની મદદ લઈ અને લોકોને બચાવી રહ્યા છે. જામનગરના નીચાણવાળા વિસ્તારોમાં એટલો પાણીનો ભરાવો છે કે હાલ આ પાણીના વહેણની અંદર ચાલવું પણ મુશ્કેલ છે. ત્યારે જામનગરના પીઆઈ સહિત તેમના સ્ટાફ દ્વારા લોકોને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. જામનગરમાં પડી રહેલા વરસાદને પગલે ચારે તરફ તબાહી તબાહીના દ્રશ્યો સામે જોવા મળી રહ્યા છે. ત્યારે જામનગરમાં ફાયર વિભાગ દ્વારા પણ સતત કાબિલેદાદ કામગીરી કરવામાં આવી રહી છે અને જામનગર પોલીસ દ્વારા પણ સતત લોકોને બચાવવાની કામગીરીમાં જોડાયેલા છે. જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જામનગરનો પટેલ પાર્ક, સરદાર પાર્ક, રણજીત સાગર રોડ ઉપર નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં કેડસમાં પાણી ભરાયા છે. લોકોના ઘરોની અંદર પણ પાણી ઘૂસી ગયા છે. જામનગરની ફાયર વિભાગની ટીમોની પણ મદદથી લોકોને રેસ્ક્યુ કરવા માટેના કામગીરી ચાલી રહી છે. જામનગરની ફાયર વિભાગ દ્વારા જે હોડીઓ છે તેમને એક જગ્યાએથી બીજી જગ્યાએ રીતે સલામત સ્થળે લોકોને ખસેડવા માટે આ રેસ્ક્યુની કામગીરીમાં સાધન સામગ્રી છે તે પણ અત્યારે આપ દેશ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો. જામનગર પાસેના અનેક જે વિસ્તારો છે તેમાં કમરસમા પાણી ભરાયા છે. ત્યારે જામનગરના લાલપુરના ગલ્લા ગામ પાસે એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ આવ્યો કે ચાલીસ વર્ષીય મહિલા બેભાન થઈ ગયેલ છે, જેથી પીપોટડા ટીમના સ્થાપના પાયલટ ભરતભાઈ સિસોદિયા અને ઈએમટી દીપાલીબેન પંડ્યા દર્દી સુધી પહોંચ્યા, જ્યાં તેમને જરૂરી સારવાર આપી જામનગરની જીજી હોસ્પિટલમાં લઈ જવા માટે રવાના થયા હતા. પરંતુ રસ્તામાં દળિયા ગામ પાસે પાણી ભરેલા હોવાના કારણે એમ્બ્યુલન્સ આગળ જઈ શકી નથી. તેથી જામનગર જિલ્લા મેનેજર જયદેવસિંહ જાડેજા યુદ્ધના ધોરણે વહેણના બીજા છેડે અન્ય એક એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી દર્દીનું રેસ્ક્યુ કરી સલામત હોસ્પિટલે પહોંચાડ્યા હતા. આવી ઉમદા કામગીરી બદલ દર્દીના સગાએ એકસો આઠ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ગલ્લા ગામ ખાતેથી એકસો આઠ એમ્બ્યુલન્સને જે કોલ આવ્યો હતો અને મહિલા બેભાન થઈ ગઈ હતી, તેને સુરક્ષિત સ્થળે હોસ્પિટલ પહોંચી હતી. જ્યારે બીજો એક બનાવ છે તે જામનગર જિલ્લાના નવા નાગના ગામ પાસેથી સામે આવ્યો છે, જ્યાં નવા નાગના ગામમાં બેથી ત્રણ લોકો પાણીના વહેણમાં ફસાયા હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે જામનગરના જુદા જુદા વિસ્તારોમાં લોકો ફસાયાના અહેવાલ મળ્યા છે. ત્યારે જામનગરના પાણીના પ્રવાહ વચ્ચે થાંભલા પર ફસાયેલા એક યુવકનું હેલિકોપ્ટરના માધ્યમથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જામનગરમાં મહાપ્રભુજીની બેઠક પાસે ભારે વરસાદના પરિણામે રસ્તાઓ પાણી ગરકાવ થયા હતા. એક યુવક થાંભલા પર ચડી ગયો હતો. આ અંગે જાણ થતાં સાંસદ પૂનમબેન માડમ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હેલિકોપ્ટર એ બીકે પંડ્યાના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર ટીમ દ્વારા એરફોર્સના હેલિકોપ્ટરની મદદ લઈ અને રેસ્ક્યુ કરી અને વ્યક્તિને જીવ બચાવવામાં આવ્યો હતો. આ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ જામનગરના જામનગરમાં હેલિકોપ્ટરની પણ મદદ લેવામાં આવી રહી છે. જામનગર કલેક્ટર અને જામનગરના સાંસદ પૂનમબેન માડમ સતત વરસાદી જે નજારો છે એ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ જામનગરના નદી નાળાઓ છલકાઈ રહ્યા છે. જામનગરના ભારે વરસાદના પગલે જામનગરનો જે નદીના પટમાં યોજાતો મેળો છે તેના દ્રશ્યો છે. જામનગરના નદીના પટમાં રંગમતીના નાગમતીનું જે પાણી આવતું હોય, રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે, ત્યારે એ જે વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થયો છે. અને આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ હોરના હજીરા પાસે જે રંગમતી નદી છે અને જ્યાં મેળો યોજાતો હોય ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. જ્યારે જામનગર જિલ્લા હોમગાર્ડ્સ જામનગર દ્વારા જિલ્લામાં ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત થયેલ વિસ્તારોમાં લોકોને મદદરૂપ થવા માટે ફૂડ પેકેટ બનાવવામાં આવી રહ્યા છે. જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ગિરીશભાઈ સરવૈયાની આગેવાનીમાં ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અસરગ્રસ્ત વિસ્તારોને અંદર આ વિતરણ કરવામાં ની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જામનગર જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદના પગલે અનેક લોકો સંપર્ક વિહોણા બન્યા છે. જ્યારે અનેક લોકોના ઘરવખરીનો સામાન પણ પલળી જવાથી લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જામનગર જિલ્લા હોમગાર્ડ પણ આ બચાવ કાર્યમાં અને મદદ થવા માટે ફૂડ પેકેટ વિતરણ કરવા માટેની ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જ્યારે હોમગાર્ડ કમાન્ડર ગિરીશભાઈ સરવૈયા અને તેમની ટીમ દ્વારા આ ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે અને આ તમામ ફૂડ પેકેટ છે તે અસરગ્રસ્ત વિસ્તારમાં વિતરણ કરવામાં આવશે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો, જ્યારે જામનગરમાં પડી રહેલા સતત અનરાધાર વરસાદના કારણે જામનગરના સાંસદ પૂનમબેન માડમ, મેયર વિનોદભાઈ ખીમસુરિયા દ્વારા નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધી.